જય દ્વારકાધીશ પારસ તરે બ્લોગ ભાઈ, સ્વાગત છે તમારું. ઘણા દિવસો પછી લાઈવ કર્યું છે, થોડીક વાતો પણ કેવી છે કે કેમ મીડિયા નતા આવતા એટલે. કોંગ્રેચ્યુલેશન કલેજા, thank you thank you ભાઈ. બારાણીના પંખીડા હો ભાઈ. ક્યાં છો? ઘરે છું ભાઈ, Jam Khabhaliya. તું ક્યાં છો ભાઈ? અને ક્વોલિટી કેવી આવી જરા કહી દેજો ને ભાઈ. પ્રેન્ક કરવો છે. અરે ભાઈ પ્રેન્ક પછી કરજો, મારી યારે પ્રેન્ક થઈ ગયો. મારે ત્રણ ચાર દી ત્રણ ચાર દી હું અગિયાર દીથી વીડિયો અપલોડ નથી થયો, ખબર હે? હું અત્યારે ઘરે છું, મસ્તીની ક્વોલિટી આવે છે. સારું સારું ભાઈ, ક્વોલિટી તો આવે ને. કાલ રાતના મોબાઈલ છોડાવ્યો, પચાસ હજારનો મોબાઈલ છોડાવ્યો. હવે ક્વોલિટી ના આવે તો જોઈ હું. હવે તો ડાચાના ખીલે બતાવે. ભાઈ તમારા ઉપર પ્રેન્ક કરવો છે, કરવા દેશો ભાઈ? તો કાલ કરી નાખી, કરી નાખજો ને યાર, કરી નાખો, બીજું શું. કોંગ્રેચ્યુલેશન ભાનાભાઈ, thank you thank you ભાઈ, thank you મામા. સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. ચાર જણા જોવે ને ચારે ચારે હજી લાઈક નથી કરી. એક તો જાજાજી પછી હું લાઈવ સ્ટ્રીમમાં આવ્યો ને એમાં તમે યાર લાઈક ના કરો. જાજાજી પછી તો હું વીડિયો જ હમણાં જ આજે જ લાઈવ સ્ટ્રીમમાં નાખું. આજે એક જણાએ લાઈક કરી. કોઈ દી લીધો મોબાઈલ આખો નામ લખો તો. કયો લીધો મોબાઈલ આખો? સેમ સેમ એ છત્રી એવું કંઈક છે તો ખરી ભાઈ. મેં કરી, thank you thank you. પાંચ જણા જોયે છે, હજી બે જણા લાઈક કરીને પાંચ જણા જોયું છે. સ્વાગત છે તમારા લાઈવ સ્ટ્રીમમાં.
જય જય રાજસ્થાન, જય જય રાજસ્થાન. કૃષ્ણા ગોપાલ કેસરિયા, જય દ્વારકાધીશ અને જય શ્રી ઠાકર ને જય શ્રી રામ હો અને જય માં સોનલ, જય મામા. જો બે જણા લાઈક કરી છે મિત્રો, હજી લાઈક તો કરી નાખો. અને ક્યાં ક્યાંથી તમે જો અગિયાર જણા જોવે છે કોમેન્ટ કરી નાખજો ને. જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ, જય મહાકાલ, જય મહાકાલ. તારે કોપીરાઇટ ક્લેમ નથી આવ્યું ને? ના ભાઈ ના, મારે ક્યાંથી કોપીરાઇટ ક્લેમ આવે ભાઈ? અરવિંદ રાઠોડ, જય માતાજી ભાઈ, જય માતાજી અરવિંદભાઈ, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. જય કૃષ્ણ, જય કૃષ્ણ. રાહુલ, રાહુલભાઈ મોટા ધાણા, સારું સારું ભાઈ. જામનગર સોપરાપતિ રિલાયન્સ, ઓકે ઓકે ભાઈ. જરાક બોલવા મારે ઓલું થઈ જાય તો. ગઢવી યુવરાજ ખંભાલિયા, હા યુવરાજ. મિત્રો લાઈક કરી નાખજો. જા પચીસ જણા જોયો, હજી ત્રણ જણા લાઈક કરીએ તો વાંધો નહીં. આટલા દિવસો પછી લાઈવ આવ્યો એટલે મને એવું લાગ્યું. ના ના ભાઈ યાર, મારો મોબાઈલ તૂટી ગયો હતો, હું મામાને ઘરે ગયો હતો, કીધું તો હતું તને. જય માતાજી ભાઈ, જય માતાજી બેન. ગુજરાતી હો ક્યાં? હા ભાઈ ગુજરાતી હું. આપ કहाँ से हो? રાજસ્થાન. ખુશ્બુ રાઠોડ, હેલો હેલો, સ્વાગત છે તમારા લાઈવ સ્ટ્રીમમાં. મિત્રો મેં કાલ રાતે મોબાઈલ છોડાવી લીધો હે તમારા બધાને દયાથી, એટલે મેં કીધું આજે લાઈવ સ્ટ્રીમ કરો ને બધાને કહી દઉં કે ટાઈગર અભી જિંદા હે. હા કાકા, કાકા ક્યાંથી તમે યાર? કન્યા congratulation, thank you thank you. JD JD ભાઈ બોલો ભાઈ, congratulation, thank you thank you. કયો લીધો મોબાઈલ? ઇન્સ્ટામાં સ્ટોરી જોઈ લેજે, અહીંયા ના કહેવાય. ઇન્સ્ટાગ્રામમાં ને જઈને સ્ટોરી જોતા હો જાઓ. મેં લાઈક કરી હો પેલી, thank you thank you ભાઈ. ક્યાંથી ભાઈ? Jam Khabhaliya થી. મેહુલભાઈ તમે ક્યાંથી? ઓકે ઓકે, આ લાઈવ સ્ટ્રીમ પૂરે પૂરી જોઈને પછી જોવા જાજો ભાઈ. ભાઈ રિપ્લાય તો આપો. હા પારસભાઈ કરી નાખો પ્રેન્ક કોલ, બસ ક્યાં તમને ના પાડું, કરી નાખો ને, તમારું હાલતું હોય તો મારું શું જાય. રિપ્લાય તો આપ્યો પારસભાઈ. હજી સાત જણા જ મિત્રો લાઈક કરી છે. હમ અઢાર જણા જોવે છે ને સાત જણા લાઈક કરી. અઢાર અઢાર ક્યાંથી જોવે એ તો લખો. ત્રણ ચાર જણા કીધું. હું જસદણથી છું. સારું સારું. ત્યાં કઈ દીધું? શું દીધું? આજ છે ને અમારો બજરો કાઢે છે એટલે હું આખા લાઈવમાં નથી જોડાઈ શકું. કાંઈ વાંધો નહીં ભાઈ, તમે કામ ધંધો કરો, કામ ધંધો પેલો. આ તો હું ટાઈમ પાસ કરવા આવ્યો હતો, ઉઠીને ડાયરેક્ટ લાઈવ સ્ટ્રીમ ચાલુ કરી, બીજું કંઈ નહીં. તમે કામ કરો પછી બીજું કરજો.
મારી કરી દ્યો તમે જિંદા, દિલ તો કહે ટાઈગર જિંદા. જીડીવી જયદીપ Jam Khabhaliya થી. સારું સારું ભાઈ, હું પણ ત્યાંથી જ છું. બાજરો જોઈએ તો કહેજો કાંઈ. ના, અમને તો નથી જોતો. અમે એક મોબાઈલ લઈ લીધો ને, હવે કાંઈ નથી જોતું. બાજરા જેટલા છે નહીં અમારી પાસે. ફ્રીમાં દેવું હોય તો કયો. બે જ મિનિટ હો મિત્રો. Sajay nagar ગોપાલ મામાની દુકાન. હા, Sajay nagar ગોપાલ મામાની દુકાન. જયદીપ ઈ કોણ વાળી? ગોપાલ મામાની દુકાનની બાજુમાં રહીને મને ખબર ના પડે. એ પ્રદીપભાઈ બોલો ને. પારસભાઈ ખાવાનું નહીં એવું કે હું હવે મોબાઈલ લીધો એટલે ખાવાનું નહીં. શું કહો છો? સમજાણું નહીં મને કાંઈ. ફરીથી લખો તો જરા. બાજરો કાઢો તો એનો બ્લોગ બનાવી નાખો તમે. અમારે તો બાપ દાદા એ જમીન ના રાખી, નકર તો ઘણું થઈ ગયું. મિત્રો ક્વોલિટી કેવી એવી પણ જરાક કહેજો. રાકેશ ઓફિશિયલ, હાય હાય રાકેશભાઈ, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. ને ક્વોલિટી કેવી આવી કહી દેજો ને. આશીષના ઘરની બાજુમાં જીડી જયદીપ. ઓકે ઓકે, સામતભાઈનો દીકરો છે તું? હે જયદીપ, સામતભાઈનો દીકરો હોય તો કે રેડી છે. ઓકે રાકેશભાઈ, ક્યાં આવી? શું શું લખ્યું હોય તમે? કંદારિયા તેર જણા જોયો ને હજી નવ જણા લાઈક કરી, લાઈક કરો. ઘમંડ નથી આવ્યો ને? ના ભાઈ ના, ઘમંડ ક્યાંથી આવે યાર. જીડી જયદી, હા ઓકે ઓકે ભાઈ, જયદીપભાઈ ઓળખી ગયો. તમે કહો છો કે બાજરો નથી જોતો, મોબાઈલ લીધો એટલે પૈસા નથી, તો કહું છું કે મોબાઈલ લીધો એટલે ખાવાનું નહીં ખાવો કે શું? ના ના, તમે કીધું ને બાજરો જોતો હોય તો લઈ જાઓ, એટલે બીજું તો ઘરના તો ખાવાનું દે ને, બીજું કોઈ નહીં દે તો ઘરના તો દે ને ખાવાનું, એમાંથી ખાઈ લેવા આપણે. આઈપીએલમાં કોને સપોર્ટ? આરસીબી ને ભાઈ. ક્યાંય મજા મજા ભાઈ એમ કયો ને ભાઈ, ક્યાંય એમ લખો, મજા મજા તમે કયો ભાઈ. મામાથી ભાઈ આવી ગયા. શું શું કયો પુથી કાંથી સમજાણું નહીં.
હજી મિત્રો અઢાર પંદર જણા જોવો ને આઠ જણા જ લાઈક કરી. લાઈક તો કરતા જાઓ તો મને કઈ મન થાય તો જાજા દિવસ પછી હું આવ્યો. મોજ ને? હા ભાઈ મોજ મોજ યાર. તમે કયો, આરસીબી કેમ લાગે, ફાઇનલ જીતશે? એ તો અમે અઢાર વર્ષથી અમે વાટ જોઈએ કે જીતશે, પણ પછી ખબર નહીં. પારસભાઈ ભાઈ, પ્રદીપભાઈ ઓકે. કચ્છમાં ફરવા ક્યારે આવો છો? બસ જેથી મેળ આવે તેથી આવશું ફરવા. જેટલા જ ભેગા કરી લઈ પછી આવી. મોજ મોજ. હા ભાઈ મોજ. નહીં આવું હું લાઈવમાં, સોરી બ્રો. અરે લે, શું થઈ ગયું ભાઈ? હવે તને કીધું તો કરી, કરવું તો કરી નાખ પ્રેન્ક, પછી હું આવો તો કહેજો. હા ચોક્કસ ચોક્કસ. રીલ બનાવી છે? હા રીલે બનાવવાની છે, આજે ઘણું કરવાનું. આજે આજ છે મેં આરસીબી નો મેચ. હા હશે હો, જોવું જોઈએ, જોયું નથી બે દીથી. આ કેમ મોબાઈલ મોઢું કેમ લાલ થઈ ગયું? મોબાઈલ લાલ થઈ ગયું કે બ્રાઇટનેસ ઓછી થઈ ગઈ? જાણો તો ડાચા માથે ખીલ ખીલ થઈ પડ્યા. ખીલ નથી, આ બીજું કઈ ખીલ હોય રે. મેં કીધું આ ખીલ થઈ પડ્યા હું, આ બીજું કઈ. આરસીબી ટીમમાં બે હજાર પચીસમાં ફોર્મમાં છે. હા બે હજાર પચીસમાં ફોર્મમાં છે ને, અઢાર વર્ષ થવા આવ્યા અને વિરાટ કોહલીનો જર્સી નંબર અઢાર છે. પછી તો ભાઈ હોય ને ફોર્મમાં. હજી મિત્રો જો નવ જણા લાઈક કરી, પંદર જણા જેવે લાઈક તો કરો યાર. ગરમી? હા ભાઈ ગરમી તો છે જ. ગરમી તો જો યાર, મોઢા ઉપર હરાયું ઉપડી પડી છે, ફુડકી ઉપડી પડી. Ishwar Gadhvi good morning. Good morning ભાઈ. શું કે તમારું દ્વારકા ભાટિયા, મોજ ને? ક્યાં સાવ ભાનભાઈ? હે ક્યાં સાવ ભાનભાઈ? Jam Khabhaliya ભાઈ, મામા Jam Khabhaliya. તમે કયો, તમે ક્યાંથી છો? જામનગરથી છો ને? હજી મિત્રો તમે લાઈક નથી કરી, મારે અહીંયા બગ આવી ગયો.
બે વીકે બે વીકથી વીડિયો નથી આવ્યા ભાઈ, તમારો દીવાનું ગયું હવે. હું જસદણ છું. ઇન્ડિયામાં બધી ટીમ કરતા આરસીબી ફેન જાજા છે હો. હા, એ જોઈ ને ભાઈ, જી ટીમ વધુ રમતી એના જ ફેન હોય ને. આવ દ્વારકા બ્લોગ બનાય. હા ભાઈ, હવે તો આવશે. આ ક્યાં ગયો આ પારસભાઈ? તમે કયો તો હો, પણ કાંઈ વાંધો નહીં. બે અઠવાડિયાથી આપણા બ્લોગ નથી આવ્યા, કાંઈ વાંધો નહીં. ભલે આપણા વીડિયો તો ડાઉન થઈ જાય, પણ આપણી પાસે વીડિયો વાયરલ કરતા આપણે આવડે છે, એટલે કાંઈ વાંધો નથી. ભલે ડાઉન થઈ ગયું, આપણે પાછો ઊભા કરી લેવું. ભલે મહિનો એક દી વ્યૂ ઓછા આવશે, પણ કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે પગલાં થાય. ઓકે ઓકે, હવે તમે વિચાર્યા નહીં એવા વીડિયો આવવાના, તમે ટેન્શન ના લ્યો. શુભમ ગિલ તો બચ્ચું છે હો આજકાલના. હશે ભાઈ, શુભમ ગિલના હું નથી જોતો, હું આરસીબી ને જોઉં. એમાં વધુ અને વિરાટ કોહલી આવે ને ત્યારે જ મેચ જોવા જાઉં, બાકી મને મજા ના આવે. વિરાટ કોહલી જ આપણે ફેવરેટ છે ભાઈ. પણ શું ભાઈ, બીજું શું પારસભાઈ? મિત્રો, હું અડધી કલાક જ લાઈવ સ્ટ્રીમ કરવાનો છું, કેમ કે મારે હજી ગામમાં જવાનું હોય, વ્લોગ બનાવવા જવાનું. જીટીને સપોર્ટ નહીં નહીં ભાઈ, ભલે હું ગુજરાતથી હોઉં પણ આરસીબી નો મારો જન્મ નતો થયો ને તેદીની આરસીબી છે ને, હું તેદીથી એને શું કહેવાય સપોર્ટ કરું. ગુજરાતે હારી જ છે, પણ આપણે ભાઈ જીટી ના મેળ આવે. જીટી હાર્દિક પંડ્યા હતો ને ત્યારે જોતો હતો જીટી ને, હવે નથી જોતો. જીડીવી જયદીપ. હમ આ જો તમારું મોટું જરાક જારો જારો જારો. બે જ મિનિટ હો મિત્રો. ભાઈ હવે રિપ્લાય નથી જ દેતા. વાહ, શું યાર, હું રિપ્લાય દઉં? તને કીધું તો ખરી યાર પારસભાઈ, તમારે પ્રેન્ક કોલ કરવો ને તો કરી નાખો યાર. હું યાર રોગે રોગનું મોઢું કા લાલ ટમેટા જેવું મારું થઈ ગયું.
આગળ મેં ટાઈપિંગ કર્યું જો શું ભાઈ, પણ એમ તમે લખ્યું હતું અને બીજું તમે ઓકેનું લખ્યું હતું પારસભાઈ ને બે વીક પહેલાં તમારા વીડિયો નથી આવતા, તમારો નહીં હાલે એમ લખ્યું હતું. પણ હું તો બે હજાર પચીસમાં ઓળખવામાં મળો કે ગુજરાતની ટીમ છે. હા સારું તો રાકેશભાઈ. કિંજલભાઈ જય માતાજી. જય માતાજી. જી મિત્રો તમે લાઈક નથી કરતા, જો આ નવ જણા લાઈક એરિયા લાઈક કરો ને તો હું લાઈવ સ્ટ્રીમ બંધ કર્યો. મિત્રો કાલ રાતના મેં તમારા ભાઈ મોબાઈલ છોડાવ્યો નવો, અત્યારે એમાં જ લાઈવ સ્ટ્રીમ કરું મોબાઈલમાંથી. હું મિત્રો વીડિયો તો બનાવી આવ્યો છું, પહેલાંના જ વીડિયો બનાવી આવ્યો હું, પણ મારે જરાક મોબાઈલ તૂટી ગયો હતો ને મારા પપ્પાના દાદીમાં ઓફ થઈ ગયા હતા ને એટલે બધું એમાં કામમાં હતો એટલે બધું ભેગું ના થયું. પણ હવે તમારો ભાઈ પાછો આવી ગયો છે. બાય. ઓકે જયદીપભાઈ આવજો. આરસીબી બોલે મેરી જાન. હા ભાઈ હા હા જો કાંઈ ફિલ્ટર બિલ્ટર છે નહીં, વગર ફિલ્ટર હે, ભલે ગંધારા છીએ પણ ફિલ્ટર અમે યુઝ નથી કરતા. હા કહી દઈ. હવે મિત્રો લાગે મારે લાઈવ સ્ટ્રીમ બંધ કરવાની જરૂર છે. બંધ કરી નાખો કે નહીં? તમે કોમેન્ટમાં જરાક લખી નાખજો ને. પ્રવીણ ગઢવી હાય હાય પ્રવીણભાઈ, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. હા જો આઠ જણા થઈ ગયા, હજી બંધ નથી કરી, હું વયા ગયા યાર તમે. નવ જણા જોવે છે, નવે નવનું સ્વાગત છે. એનો મેસેજ આવ્યો. હવે બે મેચ જીતવાની આરસીબી ને. હા હા બે મેચ જીતી લી એટલે રેડી. રાકેશભાઈ તમે ક્યાંથી જવો એ તો જરાક કયો. પ્રવીણભાઈ તમે ક્યાંથી જવો જરાક કહેજો ને. બોટાદ તેત્રી. ઓકે ઓકે જીજે તેત્રી. ઓકે ઓકે રાકેશભાઈ ખબર પડી ગઈ.
આ કેમેરો લાલ કેમ થાય એ? આ દસ જણા જોવે છે, ક્યાં ક્યાંથી જોવે છે લખી તો નાખજો. નેક્સ્ટ વીડિયો મિત્રો ક્યાં ક્યાં બનાવવાનું બનાવવું એ તો જરાક કહેજો. આ વીસ મિનિટ થાય પછી. સાલંગપુર બ્લોગ, ઓકે ઓકે ભાઈ, સાલંગપુર જવા જેવું છે હો. એ દી ગયો નથી પણ હવે જવું તો છે. સોળ જણા જોવે છે, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. ક્યાંથી જોવો છો જરાક કમેન્ટમાં લખી નાખજો એટલે મને ખબર પડે ને ક્યાં વીડિયો જાય. ઓકે ભાઈ, બીજું શું? અરે શું થાય યાર પારસભાઈ, તમને યાર તમને કહું તમારે પ્રેન્ક કોલ કરવો હોય તો કરી નાખો, કોણ ના પાડે. અને કાંઈ પ્રેન્ક કોલ કરવો હોય ને તો એ કંઈ ના કરવાનો હોય, ભલે તમને ભાઈ કયો તમને ખોટું લાગશે પણ સાચી વાત કરો ને એ પ્રેન્ક કોલમાં ભાઈ મજા ના આવે. સ્ક્રિપ્ટેડ બ્લોગ કહેવાય ને સ્ક્રિપ્ટ બ્લોગ હું તો બનાવતો નથી પણ તમને કહું જો હું, બાકી તમારી મરજી. જો અત્યારે બેઠો હું, સાચી વાત છે તો પછી યાર ના મારા ઘરે બેઠો હું એકલો આવે જ બેઠો હો ભાઈ. હવે મિત્રો મને લાગે લાઈવ સ્ટ્રીમ એન્ડ કરવાનો વારો આવી ગયો, તો બધા બાય લખી નાખો એટલે હું એન્ડ કરી નાખું. મારે બ્લોગ બનાવવા જવો. બધા બાય લખીને ઓકે ભાઈ કરીશ, બાય લખતા જાવ એટલે હું બંધ કરી દઉં. સ્ક્રિપ્ટ નો રિયલ યસ એટલે જ કહું રાકેશભાઈ. હાલો જાઉં.